જોરદાર બનાવ્યું ભાઈ.
આમ તો અમારે 50-60 વર્ષથી ધંધો છે. આ ત્રીજી પેઢી છું આ ધંધામાં. sev usal, pav usal, સેવપાવ મિક્સ, બટેટા ભૂંગળા, પેટીસ રગડો, દાબેલી.
બરાબર. તો હર મહાદેવ મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે જોરદાર, ચટાકેદાર, મસાલેદાર, ઓસમ વિડીયો લઈને. તો food for સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે છીએ Bhavnagar માં અને આજે આપણને છે ને sev usal ટેસ્ટ કરવા માટે આવી ગયા છીએ. આજે આપણે આવી ગયા છીએ શક્તિ નાસ્તા સેન્ટરમાં. સૌથી પહેલા તમને એનું Address આપી દઉં. ખારગેટ જલારામ બાપાના મંદિરની સામે આ જે દુકાન આવેલી છે અને આ લોકોની એક બીજું પણ એક જગ્યા છે. એક્ઝેક્ટ આ દુકાનની સામેની સાઈડ તમે જોઈ શકો છો કે એક લારી છે, જે આપણને સેવ ઉસળની સાથે પેટીસ રગડો, દાબેલી, પાવ ઉસળ, પાવ અને ઘણી બધું આ રીતનું streetfood મળી જવાનું છે. તો કીધું Bhavnagar માં આવ્યા છીએ અને Bhavnagar નું streetfood આપણે ટ્રાય ન કરીએ તો તો ભાઈ વાત પતી ગઈ. તો આપણે એટલા માટે જ આજે આવી ગયા છીએ. તો આપણે જોવાનું છે કે ભાઈ કેવી રીતે બનાવે છે અને કેવું બનાવે છે. તો ચાલો આજનો વ્લોગ શરૂ કરીએ. તો આપણી સાથે જોડાયા છે શક્તિ નાસ્તા સેન્ટરના ઓનર એટલે કે સચિનભાઈ. સચિનભાઈ, સૌથી પહેલા તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સચિનભાઈ, પહેલા તો એ જણાવો કે આપણે અહીંયા રાખો છો હું?
sev usal, pav usal, સેવપાવ મિક્સ, બટેટા ભૂંગળા, પેટીસ રગડો, દાબેલી.
બરાબર. બરાબર. અને કેટલા ટાઈમથી આ ચલાવો છો?
આમ તો અમારે 50-60 વર્ષથી ધંધો છે. આ ત્રીજી પેઢી છું આ ધંધામાં.
શું વાત છે, ત્રીજી પેઢી તમે આ ચલાવી રહ્યા છો, શું વાત છે.
હા હા હા.
અને એક્ઝેક્ટ આ કઈ જગ્યાએ આવેલું છે?
આપણે મેઇન બજારથી નીચે ઉતરો ને એટલે ખારગેટ ચોક, જલારામ મંદિર પાસે.
બરાબર બરાબર. તો ચલો સચિનભાઈ, જોઈએ કે તમે કેવું અને કેવી રીતે બનાવો છો. શરૂ કરશું ને?
હા,
તો ચાલો જોઈએ કે સચિનભાઈ કેવું બનાવે છે.
આપણે sev usal બનાવવા માટે પહેલા સેવ, પછી એની ઉપર આ બટેટા આવે, એની ઉપર ડુંગળી આવે, પછી એની ઉપર આવશે આ રગડો, પછી આ ચટણી છે ખજૂર ગોળ આંબલીની, મીઠી ચટણી લાગે, થોડી ખાટી બી લાગે. આ છે તીખી ચટણી. આ જે લીલી ચટણી છે એ કોથમીર, ફુદીનો અને લસણ ત્રણેય વસ્તુ મિક્સ હોય છે. અને એની પછી આવે આ ઉસળ, એમાં તજ, લવિંગ, બાદિયા અને અમારા ઘણા બધા મસાલા બી હોય છે. અને મેન વસ્તુ આ બને છે મગછરી દાળથી. આ તમારી ડીશ તૈયાર.
આપણે sev usal આપણું આવી ગયું છે અને આપણે sev usal લઈ લીધું હતું, સાથે આપણે બટાટા ભૂંગળા લીધા છે અને સેવ ઉસળમાં આપણને પાવ મળ્યું છે. sev usal છે ને ખરેખર બરોડિયન આઈટમ છે અને વડોદરાની અંદર મહાકાળી જે sev usal છે ખરેખર બહુ વખણાય છે અને આપણે ત્યાંનું ટેસ્ટ પણ કર્યું છે. સો આપણને ખબર છે કે એકચ્યુઅલ ટેસ્ટ કેવો છે, પણ જ્યારે કોઈ વસ્તુ Bhavnagar ની અંદર આવે ને એટલે એ વસ્તુનો ટેસ્ટ કંઈક યુનિક બની જાય, કેમ કે Bhavnagar એટલે જગ્યા જ એવી છે, ભાવસભર આપણું Bhavnagar ભાઈ. અને ભાવેણા નગરીમાં આપણે આજે આવ્યા છીએ અને આપણે sev usal ટ્રાય કરીએ. હું એવું આશા રાખું છું કે આવું sev usal કદાચ મને સુરતમાં ન મળ્યું હોય, કેમ કે દેખાવમાં જ એવું છે કે આવું sev usal લગભગ મને સુરતમાં પણ ક્યાંય ન મળ્યું હોય ને એ હિસાબથી એવું મને લાગે છે. આપણે ટ્રાય કરીએ. વાહ ભાઈ વાહ, જોરદાર બનાવ્યું ભાઈ. ઘણા Bhavnagar વાસીઓ છે ને સ્પેશિયલ sev usal ખાવા માટે અહીંયાથી વડોદરા જતા હોય છે. જે લોકો વડોદરા જાય છે ને એ લોકોને સીધી જ વાત છે કે હવે વડોદરા તમારે જવાની તમારે કોઈ જ જરૂર નથી. વડોદરા કરતા બેસ્ટ ટેસ્ટમાં sev usal તમને હવે Bhavnagarમાં મળી જવાનું છે. અને Bhavnagar બટેટા માટે વખણાય છે કે Bhavnagarના સ્પાઈસી બટેટા. આપણે બટેટા ટ્રાય કરીએ. એકદમ જોરદાર છે, વધારે સ્પાઈસી નથી, વધારે સ્વીટનેસ નથી, વધારે મોળાઈ નથી, બધું માપસરમાં નાખેલું છે. અને ગરમ મસાલાનો ઉપયોગ બહુ જ ઓછો કરવામાં આવ્યો છે, કેમ કે ટેસ્ટમાં જ આપણને ખ્યાલ આવી જાય. અને બીજી વસ્તુ કે અહીંયા ખરેખર ખાવાની મને બહુ મજા આવી છે. તમને પણ પ્રિફર કરીશ કે એક વખત અહીંયા મુલાકાત લેજો, તમને ખાવાની ખરેખર મજા આવશે. આ તો આજનો આપણો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.